સંતરામપુરમાં ભારે વરસાદથી થયેલા નુકસાનનું વળતર ચૂકવાયું છે. કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે પોતાના મત વિસ્તારમાં આર્થિક સહાયની ચૂકવણી કરી. અતિવૃષ્ટિના કારણે સાતસો એંસી જેટલા લોકોના કાચા મકાનને નુકસાન થયું હતું. કાચા મકાનમાં થયેલા નુકસાનને લઈને વિસ્તારમાં ત્રીસ લાખની સહાય ચૂકવાઈ છે, જ્યારે પશુઓના નુકસાન બદલ નવ પશુપાલકોને ચાર લાખની સહાય અપાઈ. મહત્વનું છે કે નુકસાન પામેલ કાચા મકાનોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સર્વે કરી પ્રાથમિકતા આપવા કુબેર ડિંડોરે તંત્રને સૂચના આપી છે.
કે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન જે અતિવૃષ્ટિ થઈ અને જે અમારા વિસ્તારના જે કાચા મકાનો કેટલાક ધરાશયી થયા હતા, કેટલાકના લોકોના દિવાલો પડી ગઈ હતી, એવા કુલ સાતસો ને એંસી જેટલા લોકો એના ભોગ બન્યા હતા, અસરગ્રસ્ત થયા હતા.
અભી ભી ચેન્જ હોને કો નહીં બોલતે.
એમાં માનવ મૃત્યુ અમારું એક થયું હતું, બે લોકો ઘાયલ થયા હતા, ચોવીસના પશુ મૃત્યુ થયા હતા, ચોવીસ પશુ મૃત્યુ થયા અને સાથે સાથે સાતસો ને એંસી જેટલા મકાનોને થોડી ઘણી નાની મોટી ઈજાઓથી અસર થઈ હતી, દિવાલો પડી હતી. એવા તમામ લાભાર્થીઓને અમે આજે બોલાવ્યા. એમને બોલાવીને સ્વચ્છતા સેવાના ભાગરૂપે એમને આજે ને આજે એમના ખાતામાં ડીબીટીના માધ્યમથી અમે ચેકો અર્પણ કરવાનું કામગીરી કરી છે.